કે નવરાત્રી હું દાદા બહુ રીમ નોરતા હું માંગડાવાળો થતો. હવે દાખલા તરીકે હું માંગડાવાળો થઈને સ્ટેજ ઉપર બેઠો ને કદાચ મારા બાપા આવે તો એમ થોડા કે માયા વાડી આલે એમ નહીં, ત્યારે તેને મને માંગડા વાળો જ જોવો પડે. ત્યારે એનો દીકરો હું ને ત્યારે હું માંગડા વાળો છું. એક પાત્ર ભજવવા વાળાને જો આવું થઈ જતું હોય તો જેનું પાત્રનું વર્ણન તમે કરી રહ્યા છો તો એને એ જ બોલતો હોય, બાકી હું તમે ન બોલી શકીએ ને. વ્યાસપીઠ ઉપર આવ્યા પછી વાત પૂરી થઈ જાય. તો એક માંગડા વાળો મેં ઉપેન્દ્રભાઈ ત્રિવેદીને પૂછેલું બાપુ, મેં ઉપેન્દ્રભાઈ અત્યારે ઘણા કલાકારો બધા અમારા માટે કોઈ ઓલું નથી, પણ તમે જે પાત્રો ભજવ્યા એ પાત્રોમાં એવું ન લાગતું કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એનો અભિનય કરી રહ્યા છે, એ પાત્ર જ લાગે. માંગડાવાળો તો માંગડા જ વાળો. રા નવઘણ દાદા ફિલ્મ બહાર પડ્યું ને એમાં રા નવઘણ પોતે થયા અને એ પછી ગુજરાતના એ મંત્રી બન્યા એક ખાતાના. અને અમારા આયરના નિહળન ગાંડીગીરમાં નીકળ્યા, એ અમારી આયરની બાયુને એ ખબર નહોતી બાપુ કે આ ઉપેન્દ્ર ત્રિવેદી છે. એ રા નવઘણ સમજીને દુખણા લીધા હતા કે રા નવઘણ અમારે નિહળે આવ્યો છે. આ હકીકત ઘટના ઘટેલી. એટલે મારા ઘરે અમે ઉપેન્દ્રભાઈ બેઠેલા, જમતા જમતા જ વાત થઈ. પછી તો જમવાનું દાદા અટકી ગયું ઘડી, સોય માણસની આંખમાં આહું નીકળ્યા કે mayabhai આ બધા ભૂત મને હુવા નથી દેતા અત્યારે. ઉપેન્દ્રની અંદર એટલા બધા જે રમે છે, કારણ મને કે એટલું જ, હું જેનું પાત્ર લેતો એનું એક મહિનો અનુષ્ઠાન કરતો. હું માંગડાવાળો બન્યો ત્યારે ધાતરવડીમાં આવીને એક મહિનો મેં અનુષ્ઠાન કર્યું કે હે વીર માંગડા, તારે કહેવાનું બાકી રહી ગયું એ મારા શરીરમાં પરકાયા પ્રવેશ કરીને તારું પાત્ર તું પૂરું કરજે. અને પછી મને હોસ્પિટલમાં હોવ, ગોઠણના દુખાવા, પણ જ્યારે પાત્ર આવે ત્યારે હું ઘોડા ઉપર કેમ ચડતો, એક પણ મારા પાત્રમાં ડમી નથી કર્યું. ઉપેન્દ્ર ત્રિવેદી જેટલું થયું એ જ કર્યું છે, ડમી નથી લીધો મેં માણસને. કહેવાનો મતલબ કે એકવાર જે વસ્તુ બની જાય એ પછી એના ઉપર છોડી ગયો, પૂરું એને જ કરવું પડે. તે તો કહેવત છે, નળના ગાડા નળમાં નથી રહેતા. પૂજ્ય બાપુ એમ કહે ને, કા ગુરુ ઉપર છોડી ગયો કા ગુરુને છોડી ગયો, બે લબો લબે આયુર્વેદ નો આલ્યા જાવ. અને હવે તો બાપુ કેવું છે દાદા ખબર, અમારું કીધું તમે કરો ને તો તમે અમારા માટે હારા. શેલાવને એવું થઈ ગયું, ગુરુ શેલાનું કીધું કે ને એનું કીધું કરે ને તો જ બાપુ હારા, ન કરે બાપુ અમે આ વખતે ગયા હતા બોલાવ્યા બી નહીં બોલ. એટલે બાપુ તને બોલાવવા હાટું બાપુ બન્યા છે? નહીં નહીં, બહુ આ નરું સત્ય કહું. અમે ગયા ત્યારે કઈ વ્યવસ્થા કરી જ નહીં, ઓલા લોકો આવ્યા એના માટે તો કેટલી વ્યવસ્થા કરેલી, એ વહેલા આવી ગયા છે, થઈ ગયું છે, નહીં કે નહીં બાકી હોય તને નહીં કીધું હોય.
નહીં નહીં નહીં, વ્યવસ્થાને જ જો વ્યવહાર માનતા હો, વ્યવહાર તો જીવન જીવવું એ જ વ્યવહાર છે, વ્યવસ્થા વ્યવહાર નથી. ભલા માણસ ક્યાં બેઠા ને કઈ જગ્યાએ બેઠા ને કેમ બોલાય નહીં, એક એક સરળ જીવાઈ જાય, લહેર આવી જાય. હું અમને બીજી વાત એ કહું કે આ આનંદ છે ને એ અંદરથી જ આવે છે, અને એ કૃપા હોય તો જ આનંદ આવે. આ જો ચિત્તની શાંતિ શાંતિ જોતી હોય તો કાંઈ ઇન્જેક્શન ના કહેવાય કે અમને અમારે શાંતિ લેવી છે, તો એ ડૉક્ટર ક્યાં મળે? એ ડૉક્ટર સદગુરુ સિવાય બીજો કોઈ ડૉક્ટર નથી સાહેબ. ચિત્તની શાંતિ, દિલની દાતારી, અંદરથી ઉબળકા તો જાય, દાન લખાવવું હોય એ તો અંદરથી ઉબળકો આવે તો જ, નહીંતર કે અમારી પાસે કરોડો રૂપિયા છે પણ દાન એક ઇન્જેક્શન ગયો ને અમે દાતાર બની જાય, ઢીલું પડી જાય, હું તો તારું દઉં. અને મને ખરેખર બે ત્રણ વખતે એમાં ડૉક્ટરને ભગવાન બાપુ બહુ ગમે મને. ડૉક્ટરને ભગવાન બેનું ધ્યાન રાખવાનું. જો ભગવાનની કફા મરજી થાય તો ડૉક્ટર પાસે મોકલી દે, અને ડૉક્ટરની કફા મરજી થાય હકીકત છે. અને આપણે તો એટલું જ કહીએ કે ડૉક્ટરને આપણે ન ગોતવા પડે ને પોલીસ આપણને ન ગોતે. આમ નામથી ઉજળું જીવન એ હોતું જ નથી ભલા માણસ. આપણી તંદુરસ્તી સારી હોય ને આપણો વ્યવહાર સારો હોય, એ આ બધું સારું કરવા માટે જ ગુરુની જરૂર પડે, બાકી બીજા એકે કામમાં ગુરુની જરૂર નથી પડતી. અને એટલા જ કામમાં રેડી થઈ જાય પછી બીજા કામમાં આપણે બીજી કઈ જરૂર નથી પડતી. અને હારા શિષ્યો મળે તો ગુરુને મજા આવે ને. છેલ્લે હારા આપણે એમ કે વાડ વગર વેલો ન સડે, પણ એ તો વેલા વગરની વાડી ભૂંડિયું લાગે હો. પછી વેલાય હારા જોવે, હા, પછી એ પરબળિયાના હાવ થાય તો બકરું ન ખાય એમ મેળ ન આવે એમ. હા, એટલે આમ જો એમાં આ દાંપત્ય જીવન આપણા આ પહેલો આશ્રમ જ બાપુ ગ્રસ્ત આશ્રમ કીધું ને, આશ્રમ છે એમાં ગ્રસ્ત આશ્રમને પહેલું સ્થાન આપ્યું. શું કામ? એ તો હવે નહીતર કાંઈ આ ઘર અકારવા કાંઈ નાની માના ખેલ છે, એ તો હવે બધી ફેર્યું થઈ, નહીતર હવારનો પોર થાય. એક વાત એ હતી હો બાપુ, ગામડું આમાં ગામડું ગાંજા કરતું હતું બાપુજી. દી ન દી ઉગ્યો હોય તો ગામના ઠાકર મંદિરના પૂજારી ઠાકર જેની દયા પ્રભુની કરીને તા ગોર બાપા એક જાય ત્યાં વળી રામ એમ કહેવાય શિવજી મંદિરના પૂજારી આવે, એ ત્રણે જે આવી રહ્યા હોય ત્યાં જ્યાં રોટલા થવાનું બાકી હોય ત્યાં વળી બીજો કોઈક રાવણ થાવ લઈને આવ્યો હોય, આ બને તે તારી ઝૂંપડ, ત્યાં એને થોડુંક દઈ રહી. હા, જો જો જાને ગુબા ગુબા વાત દે કાનુ બા એ તો હારું હાવ ગયું, હાવ ગયું. હા, રાવણ તો જે ઘૂઘરિયું બાંધ્યું હોય એ તમે નહીં જોયા હોય કોઈ જોયા? એ તો વીઆઈપી. ઓલા બિચારો તો હાવ ઘોડા લઈને આવતો. અમે નાના નાના જોઈ ઘોડું લઈને આવતો. હો બાબુ, બહાર ગામ નહીં, ઘોડું લઈને. એમાં ખાસ કરીને ખળા વખતે આપણા ખળા ચાર થયા હોય, હા, સાફા બાફા એને બાંધ્યો હોય. હા, જી રે કાનું બાના કુંવર એક રાહડામાં ત્રણ રાહડા. એક ભાઈ મને કહેતા ને મને કે આ બધા કપાસમાં બધે રોગશાળો આવી ગયો ને બાજરામાં રોગશાળો. મેં કીધું હવના ભાગનું હવ લઈ જાય ને, ઓલા પેલા એટલું એટલું દેતા થાય એટલે રોગશાળો નહોતો આવતો. હા, અરે બાપુ, આમ સાધુ બ્રાહ્મણ માટે સીધું તૈયાર થતું હતું. તે ઘરની ગાયના ઘીનો એમ કહેવાય કળશો ભર્યો હોય, ઘરના શેરડીના વાળનો ગોળ, આમ માથે આમ રૂમાલ મૂક્યો હોય ને તો રૂમાલની બહાર સીધાનું તેજ આવતું. અને અત્યારે આમ જોઈએ ને તો એ ઊંડા કવામાં પાણી તબકતું હોય એટલું તેલ મૂક્યું હોય. અમે ગોર દાદાને સીધું દે, સીધું કે વાકું? અને પાછા વાતો કરે તમારે કવામાં પાણી છે, હોય ક્યાંથી? તે તળિયું દેખાડી દીધું આનું. આવ ક્યાંય એડવર્ટાઈઝ કરવા નથી જતા કે જો તમે અમારે મુખેલી ભાગવત સાંભળશો તો 72 પિતૃ તમારા જશે, એની અમે ગેરંટી આપીએ છીએ. 108 પિતૃ માટે તમારે કરવું હોય તો આગળનું બીજું પાનું એવું નહીં, નહીં, આંગળી બોલી નથી ને બેડો પાર થયો નથી. શું કામ? કારણ કે આ વસ્તુ જ્યારે થાય છે ત્યારે એક વાત તો એ છે કે ભગવાનનું વાન્મય સ્વરૂપ જ પોતે ભાગવતજી છે.